હેલો વિદ્યાર્થી મિત્રો, હવે પાછો આપણે એક ચેપ્ટર નંબર સેવનનો મોસ્ટ ઇમ્પોર્ટન્ટ ક્વેશ્ચન લઈ રહ્યા છીએ. પૃથ્વીની આસપાસ ભ્રમણ કરતા ઉપગ્રહના કક્ષીય વેગ પરથી, એટલે કક્ષીય વેગનું સૂત્ર આપણે વાપરવાનું છે અને એના પરથી આપણે આવર્તકાળનું સૂત્ર મેળવવાનું છે. ઓકે, એને આપણે બીજી રીતે આવી રીતે પણ પૂછી શકાય આ પ્રશ્નને કે કેપ્લરના ગ્રહ અંગેનો આવર્તકાળનો નિયમ સાબિત કરો, આવી રીતે પણ આ પ્રશ્ન પૂછાઈ શકે. તો સૌપ્રથમ આપણે એક ધારણા કરીએ કે ભાઈ પૃથ્વીના કેન્દ્રથી આર ઈ પ્લસ એચ અંતરે કોઈ ભ્રમણ કરતો ઉપગ્રહ છે અને એ જો એમ દળનો હોય તો એનો કક્ષીય વેગ આપણે ઓલરેડી આની આગળની થિયરીમાં તારવી ચૂક્યા છીએ, વી બરાબર under root G M E upon R E plus H મળતો હોય છે, જેને પરિણામ નંબર એક આપી દઈએ. હવે આપણે આ પાછો કક્ષીય જે વેગ છે ને એક બીજી રીતે આપણે લખી શકીએ, તે એને કેવી રીતે આપણે લખી શકીએ? જુઓ, માની લો કે કોઈ પણ એક ફરતો જે પણ પદાર્થ હોય, પરિભ્રમણ કરતો હોય, એ જ્યારે એક પરિભ્રમણ પૂર્ણ કરે ને એ દરમિયાન લાગતા સમયને આપણે આવર્તકાળ કહેતા હતા, યાદ કરો. તો એ આવર્તકાળ જેટલા સમયની અંદર કોઈ પણ ઉપગ્રહ કેટલું અંતર કાપતો હોય એમ, તો આખું એક પરિભ્રમણ પૂર્ણ કરે ને એટલે કોઈ પણ વર્તુળાકાર પથના પરિધ જેટલું અંતર કાપે. એટલે આપણે અહીંયા એક કોન્સેપ્ટ લખ્યો છે કે ઉપગ્રહનો કક્ષીય વેગ આના મુજબ કેવી રીતે લખાય, તો પરિધ અંતર, કોઈ પણ વર્તુળાકાર કક્ષાનું પરિધ અંતર અને છેદમાં એ દરમિયાન લીધેલ સમય, જેને આપણે આવર્તકાળ કહેતા હોઈએ છીએ. તો આના મુજબ વી બરાબર જે તમારી ત્રિજ્યા હતી ને, જે વર્તુળાકાર કક્ષામાં ઉપગ્રહ ફરતો હતો એ કેટલી ત્રિજ્યામાં ફરતો હતો, તો આર ઈ પ્લસ એચ જેટલી ત્રિજ્યામાં ફરતો હતો. તો two pi R divided by T મુજબ આપણે આવી રીતે પણ કક્ષીય વેગને તારવી શકીએ છીએ. પરિણામ નંબર બે. આ બંને કક્ષીય વેગ જ જો સૂચવતા હોય તો બંને બાજુના પદોને હવે આપણે સરખાવી શકીએ. તો પરિણામ એક અને બેને સરખાવતા આપણને પહેલું પદ અહીંયા મૂકેલું છે, જમણી બાજુમાં આપણે આ નીચેવાળું પદ મૂકેલું છે. બંને બાજુ આપણે વર્ગ કરીએ સૌપ્રથમ, તો આ G M E upon R E plus H બની જશે. આ બાજુ દરેક પદનો વર્ગ થઈ ગયો, બેનો વર્ગ ચાર, પાઈનો વર્ગ અને આ આર ઈ પ્લસ એચનો વર્ગ divided by T square. Okay, હવે આપણે આ જે પ્રશ્ન છે ને આવર્તકાળ મેળવવા માટે તારવી રહ્યા છીએ, તો આમાંથી આપણો ટાર્ગેટ હોવો જોઈએ કે ટી સ્ક્વેરને કરતા કરીએ. તો ટી સ્ક્વેર સીધું કરતામાં લઈ લઈએ, આર ઈ પ્લસ એચ જે છેદમાં રહેલું પદ છે આ બાજુ જાય, ઓલરેડી વર્ગ તો હતો જ, એક પદ બીજું ગુણાશે એટલે કેટલી ઘાત થઈ જાય, ત્રણ ઘાત. અને આ ટી સ્ક્વેર સૂત્રનો કરતામાં આવી જશે, જી એમ ઈ છેદમાં જતું રહેશે. તો આ જે આપણને મળ્યું સમીકરણ એને સપોઝ હું પરિણામ નંબર ત્રણ આપી દઉં, અને હવે લાસ્ટમાં આપણે આ વર્ગને જો દૂર કરીએ તો આ બાજુના દરેક પદ ઉપર વર્ગમૂળ આવી જશે. તો આખે આખું પદ જો વર્ગમૂળમાં મૂકી દઈએ તો ફોરનો વર્ગમૂળ ટુ, પાઈ સ્ક્વેરનું વર્ગમૂળ પાઈ થઈ ગયું, અને આના ઉપર ત્રણ ઘાત છે એટલે એનું આપણે વર્ગમૂળ ના લખી શકીએ. એટલે વર્ગમૂળ લખવા માટે બીજી એક મેથેમેટિકલ ક્રિયા એ છે કે આપણે એક દૂતીયાંશ વડે લખી શકીએ. ઓલરેડી ત્રણ ઘાત હતી ને આનું વર્ગમૂળને એક દૂતીયાંશ એટલે કે થ્રી બાય ટુ ઘાત લખી દઈએ અને નીચેના દરેક પદ ઉપર વર્ગમૂળ આપી દીધું, તો આ જે પદ મળ્યું આપણને એ કક્ષીય આવર્તકાળનું સૂત્ર મળી ગયું છે. ઓકે, તો આને મેન આપણે કક્ષીય આવર્તકાળનું સૂત્ર ગણી શકીએ. હવે આગળ વધીએ કે પરિણામ ત્રણમાં સપોઝ જે અચળ પદો છે ને એને હું અલગ લખું. જો અચળ પદો અહીંયા કયા કયા છે? ફોર અચળ પદ, પાઈનો વર્ગ કરો એ અચળ પદ બને. જી એટલે કે પૃથ્વીનો સાર્વત્રિક ગુરુત્વાકર્ષણ અચળાંક કહી શકાય, જે અચળ પદ છે, અને એમ ઈ એટલે પૃથ્વીનું દળ. આ બધું જ અચળ પદો તરીકે આવે છે. આ એચનું મૂલ્ય બદલાઈ શકે, કેમ કે તમારો ગ્રહ જ્યારે અલગ અલગ કક્ષાઓમાં ફરે તો એચનું મૂલ્ય વધઘટ થાય. ઓકે, એટલે આ પદને આપણે ચલ પદ ગણી શકીએ અને બાકીના બધા જ પદો અચળ છે. એટલે આ અચળ પદને મેં અલગ લખ્યા અને આ આરઈ વત્તા એચનો ઘનને અલગ લખ્યો. તો આ જે અચળ પદ છે એના બરાબર એક અચળાંક ધારી લીધો આપણે કે. ઓકે, એટલે જ્યાં કરીને કદાચ અહીંયા તમારે લખવું હોય તો લખી શકો કે કેનું મૂલ્ય તમે આટલું લીધું છે, four pi square divided by G M E, આટલું તમે કેનું અચળ મૂલ્ય લીધેલું છે. તો આ કે બની ગયો, આ આરઈ પ્લસ એચનો ઘન એમના એમ. હવે જો અચળને બરાબરની અંદર આપી દેવામાં આવે તો આ સમપ્રમાણતાની નિશાની બની જતી હોય છે. એટલે ટી સ્ક્વેર ચલે છે આરઈ પ્લસ એચનો ઘન. ઓલરેડી તમે આ ચેપ્ટરની શરૂઆતમાં કેપ્લરનો કક્ષાનો અરે આવર્તકાળનો ત્રીજો નિયમ ભણી ચૂક્યા છો. એની અંદર આપણે આવું ભણ્યા હતા કે આવર્તકાળનો વર્ગ જે છે એ અંતરના ઘનના સમપ્રમાણમાં હોય છે. ઓકે, એટલે આ એ પ્રકારનો આવર્તકાળનો નિયમ આપણને મળી ચૂક્યો છે, જેને તમે કયો નિયમ કહી શકો તો કેપ્લરનો ગ્રહ અંગેનો આવર્તકાળનો નિયમ કહે છે. એટલે જે ઉપગ્રહ ફરતો હોય પૃથ્વીની આસપાસ એના માટેનો તમે કેપ્લરનો નિયમ ત્રીજો નિયમ કહી શકો છો આને. હવે આપણે આગળ એક ધારણા કરીએ કે જો આ જે ઉપગ્રહ ફરી રહ્યો છે પૃથ્વીની તદ્દન નજીક ફરતો હોય તો તો આપણે જેમ આના આગળના પ્રશ્નમાં એવું કીધેલું કે ભાઈ જો તદ્દન નજીક ફરતો હોય તો જે એચ અંતર બનતું હોય છે પૃથ્વીની ત્રિજ્યાની સરખામણીમાં, એટલે કે બહુ જ જો નજીક ફરતો હોય તો આર ઈ ઘણું મોટું હશે, જ્યારે એચ ઘણું નાનું બની જાય, તો આ અંતરને આની સરખામણીમાં આપણે શું કરી શકીએ? અવગણી શકાય. તો અહીંયા લખ્યું કે પૃથ્વીની સપાટીથી ઘણા નજીક ફરતા ઉપગ્રહ માટે તમે શું લઈ શકો? તો R E greater than greater than H લઈ શકાય. એટલે આનો મતલબ એવો થાય એચની સરખામણીમાં આર ઈ ઘણું મોટું છે એવું કહી શકાય. એટલા માટે આપણે લખ્યું કે પરિણામ ચાર જે છે એમાં એચને અવગણી દઈએ. જો આ એચને સરવાળો જે થઈ રહ્યો છે એમાં અવગણી દેવામાં આવે તો ખાલી આરઈની થ્રી બાય ટુ ઘાત વધશે. એટલે અહીંયા લખી દીધી R E raise to three by two, નીચેના દરેક પદો બાજુમાં રહેલા પદો એમના એમ. ઓકે, હવે આ સૂત્રમાં થોડું મોડિફિકેશન કરીએ આપણે. જો હવે આ સૂત્રને સપોઝ મારે ગુરુત્વાકર્ષી પ્રવેગના સ્વરૂપમાં લઈ જવો હોય તો શું કરવું પડશે? આ જે પદ છે એમાં G M E upon R E square બનાવવો પડે. એટલે કે મેં આ નીચેનું જે પદ છે એમાં આર ઈના વર્ગ વડે, વર્ગમૂળની અંદર જ આપણે આ ક્રિયા કરી રહ્યા છીએ, આર ઈના વર્ગ વડે ભાગી દીધું ને આર ઈના વર્ગ વડે શું કરી દીધું? ગુણી દીધું છે. એટલે આ પદ તમારું ગુરુત્વ પ્રવેગ બની ગયું, સ્મોલ જી, અને આર ઈનો વર્ગ એમના એમ. હવે આ જે ઉપરના પદો છે એમના એમ લખતા આવીએ, નીચેનું અંડરરૂટ જી એમના એમ, આ આર ઈનો વર્ગ છે એનું વર્ગમૂળ થઈને શું બની જશે? સિમ્પલી એક આર ઈ બની જશે. ઓકે, વર્ગમૂળ થઈ ગયું આનું. અને હવે જો તમે ઉપર થ્રી બાય ટુ ઘાત છે એમાંથી એક આરઈને બાદ કરી દો, કેમ કે આની એક ઘાત ઉપર જાય તો માઇનસ બનશે, એટલે થ્રી બાય ટુમાંથી જ્યારે વન બાદ થાય ત્યારે વન બાય ટુ વધે અને એને આપણે વર્ગમૂળમાં લખી શકીએ. એટલે આનું વર્ગમૂળ અને આનું વર્ગમૂળ કોમન લખી દીધું આપણે. ઓકે, આ ટુ પાય એમના એમ, આ વર્ગમૂળ બે ભેગા કરી દીધા એટલે આરઈ ભાગ્યા જી જે છે એ કોમન એક વર્ગમૂળમાં લખી શકાય. અને હવે આ દરેક પદો અચળ મૂલ્યો જ સૂચવે છે. જોઈ લો, ટુ પાય અચળ છે, આરઈ એટલે પૃથ્વીની ત્રિજ્યા જે અચળ છે, જી ગુરુત્વ પ્રવેગ જેનું મૂલ્ય ફિક્સ છે નવ પોઈન્ટ આઠ. એટલે દરેક મૂલ્યો જો આપણે અહીંયા મૂકી દઈએ ને તો પૃથ્વીની નજીક ફરેલા ઉપગ્રહ માટે તમે આવર્તકાળનું મૂલ્ય મેળવી શકો છો. એટલે આપણે લખ્યું ઉપરના સૂત્રમાં જી બરાબર નવ પોઈન્ટ આઠ મીટર પ્રતિ સેકન્ડ સ્ક્વેર તથા પૃથ્વીની ત્રિજ્યા ચોસઠસો કિલોમીટર લેતા, હવે આ કિલોમીટરનો કિલો દૂર કરીએ એટલે દસની ત્રણ ઘાત, આ ત્રણ અને આ બીજા માની લો કે પોઈન્ટને છ પોઈન્ટ ચાર સ્વરૂપે લખીએ તો દસની છ ઘાત મીટર સ્વરૂપે લખી શકાય. અને આ બે મૂલ્યો હવે આપણે આ સૂત્રમાં મૂકી દઈએ. જુઓ, ટુ પાય એમના એમ, વર્ગમૂળની અંદર છ પોઈન્ટ ચાર ગુણ્યા દસની છ ઘાત ઉપર આરીની જગ્યાએ અને નીચે નવ પોઈન્ટ આઠ, આ બંનેનો ગુણોત્તર કર્યા બાદ જો વર્ગમૂળ કાઢશો તો તમને કંઈક આવો જવાબ મળશે. આ જે છે ને એ પહેલાં સેકન્ડમાં જવાબ આવશે અને પછી તમારે આ સાઠ શેના માટે ભાગેલા છે તો સેકન્ડમાંથી મિનિટમાં કરવા માટે, એટલે અહીંયા સાઠ વડે મેં ભાગી દીધા, એટલે કે જેથી જે આ જવાબ મળ્યો એ તમને મિનિટની અંદર મળશે. અને આને એપ્રોક્સ કરીને લખવું હોય તો પંચ્યાસી મિનિટ આપણે લખી શકીએ. જો અહીંયા મેં પોઈન્ટને કેટલા સ્થાન ખસેડ્યા, એક, બે અને ત્રણ સ્થાન ખસેડી દીધા, આ દસની ત્રણ ઘાત છે, એટલે પંચ્યાસી મિનિટ જે મળ્યું એ પૃથ્વીની તદ્દન નજીક ફરી રહેલા ઉપગ્રહ માટેનો શું મળી ગયો છે? આવર્તકાળ મળી ગયો છે. ઓકે, એટલે આ તમને એમસીક્યુમાં પણ પૂછાઈ શકે કે પૃથ્વીની તદ્દન નજીક જે ઉપગ્રહ ફરતો હોય એનો આવર્તકાળનું મૂલ્ય નીચેનામાંથી ખાલી જગ્યા હોય છે, અલગ અલગ અચળ મૂલ્યો આપી દીધા હોય તો પંચ્યાસી મિનિટ જવાબમાં મળશે. Okay, thank you.